નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદની ઝાયડસ કોલેજમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિની ઉપસ્થિતિમાં વ્હાઇટ કોટ સેરેમની સંપન્ન. 200 વિદ્યાર્થીઓને સફેદ કોટ અને સ્ટેથોસ્કોપ અર્પણ કરાયા. દાહોદ સ્થિત ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના નીમનાળિયા સંકુલ ખાતે શૈક્ષણિક વર્ષ 2025-2026ના એમબીબીએસના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે શ્વેત વસ્ત્ર પરિધાન સમારોહ વ્હાઇટ કોટ સેરેમનીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તબીબી અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે આ પ્રસંગ તેમની વ્યવસાયિક કારકિર્દીના પ્રથમ સોપાન સમાન ગણવામાં આવે છે, જે વિદ્યાર્થીઓમાં નવો ઉત્સાહ અને જવાબદારીની ભાવના જગાડવા માટે યોજવામાં આવે છે. આ ગરિમાપૂર્ણ કાર્યક્રમ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ શ્રી હરિભાઈ કટારિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. સમારોહ દરમિયાન કુલ 200 જેટલા નવોદિત વિદ્યાર્થીઓને તબીબી વ્યવસાયની ગરિમા અને ઓળખ સમાન સફેદ કોટ તેમજ સ્ટેથોસ્કોપ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અધ્યક્ષસ્થાનેથી વિદ્યાર્થીઓને તેમના ભાવિ વ્યવસાયમાં નૈતિકતા, કરુણા અને સેવાના મૂલ્યો જાળવી રાખવાની પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને તબીબી ક્ષેત્રની ગંભીરતા સમજાવી હતી અને તેમને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું. કુલપતિશ્રીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે આ સફેદ કોટ માત્ર એક પરિધાન નથી, પરંતુ તે દર્દીઓની સેવા અને વિશ્વાસનું પ્રતીક છે. વિદ્યાર્થીઓએ પણ તબીબી શિક્ષણમાં નિષ્ઠાપૂર્વક આગળ વધવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો, જેનાથી વાલીઓ અને કોલેજ પરિવારમાં ગૌરવની લાગણી જોવા મળી હતી.
મને જણાવતા આનંદ થાય છે કે આજે ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા White Coat Ceremony for the batch 2025-26 arrange કર્યું અને એમાં મને મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. આ જે આખો પ્રોગ્રામ છે, એના પહેલાં વિદ્યાર્થીઓનું 15 દિવસ સુધી, જે 12મા પછી તરત જ નવા આવ્યા છે, તો એમને આ મેડિકલ વ્યવસાય વિશે એમણે ખરેખર આ 5.5 વર્ષમાં શું કામ કરવાનું થાય છે એના માટેનું સરસ મજાનું 15 દિવસનું ઓરિએન્ટેશન કર્યું. એટલા માટે હું ઇન્સ્ટિટ્યૂટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે નવો જ વિદ્યાર્થી આવ્યો છે, કે જેને મેડિકલ વિશે કંઈ જાણતો નથી, એ 5.5 વર્ષમાં શું કરવાનો છે એનો આખો રોડમેપ છે એ બનાવી આપ્યો. અને આજના કાર્યક્રમના માધ્યમથી એ વિદ્યાર્થીઓએ જે ગુણો ખીલવવાના છે, એ જે કંઈ મહેમાનો હતા અને અહીંના સંચાલકો, એ બધાએ વિદ્યાર્થીઓએ ડૉક્ટર તરીકે કઈ કઈ સ્કિલ કેળવવી પડશે એના વિશે પ્રકાશ પાડ્યો. ડૉક્ટરે કઈ ડિસિપ્લિન રાખવી પડે, ડૉક્ટરે ઓનેસ્ટી રાખવી પડશે, ઇન્ટિગ્રિટી રાખવી પડશે, ડૉક્ટરે પેશન્સ રાખવું પડશે, ડૉક્ટરે દર્દીને કેન્દ્રમાં રાખીને કામ કરવું પડશે, આવા અનેક સુઝાવો આપ્યા. અને મને આશા છે કે આ પ્રોગ્રામથી વિદ્યાર્થીઓના જીવનમાં બદલાવ આવશે અને સમાજને એક ખૂબ સારા ડૉક્ટરો મળશે એવો મને વિશ્વાસ છે. Thank you all.